જય હિન્દ, જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને આજે હું આવી ગયો છું રોપવેની અંદર. રોપવેમાં હું જવાનું છું મા અંબાના દર્શન કરવા માટે અને સાથે સાથે તમને પણ દર્શન કરાવું. લગભગ 7 મહિનાથી છેલ્લો ટ્રાય કરતો હતો પણ રોપવે બંધ જ હોય. હું જ્યારે પણ આવું ને ત્યારે રોપવે બંધ જ હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આપણે મારો બર્થડે હતો ને ત્યારથી હું ટ્રાય કરતી હતી, તો આ ચોથી ટ્રાય છે. હવે જઈએ છીએ, જોઈએ હવે ચાલુ છે કે નહીં. રોપવે ઉડન ખટોલા, ચાલો અંદર જઈએ. મળે છે તમને ટિકિટ આવવા જવાના છે 700 રૂપિયા. જો આપણી ટિકિટ આ છે. અહીંયાથી આપણી એન્ટ્રી લીધી, ચેક થાય છે. અહીંયા માવાને જો તમે લેતા આવતા હોય ને તો આ ન લેતા આવતા ખાસ કરીને. તો અહીંયા લાઈન લાગી છે, હવે આપણે અંદર જશું. તો હવે અહીંયાથી જશું અંદર પાછા. ફાઇનલી અંદર જઈ રહ્યા છીએ. જો આવું બોર્ડિંગ છે, તો અહીંયાથી જો આ લુક કેવો લાગે છે તમે કોમેન્ટ જો. અહીંયાથી કેવું મસ્ત લાગે છે. છે બધી વ્યવસ્થા અંદર જે એરપોર્ટ જેવું જ છે અને અંદર જવાનું છે. આ બધી જો બોર્ડિંગ છે. ફાઇનલી તો આવી રીતે ટોલી આવી રહી છે અને આવી રીતે ટોલી જતી હોય છે. જો આવી રીતની વ્યવસ્થા છે. હવે આપણી પણ જઈએ છીએ અંદર. ટોલીની અંદર બેસી ગયો છું અને જો આ છે ટોલી અને સિંગલ જ છું, એકલો જ છું છે અને હું સિંગલ જ બેઠો છું અને
नहीं, मैं नहीं मानता। अरे नानाजी टांग।
મોજ આવે છે, પવન પણ આવી રહ્યો છે. સિંગલ બેઠો છું અને જો આજુબાજુનું વાતાવરણ તમે જોવો તો આવો નજારો જોવા મળી રહ્યો છે અને ટોલી જો જાય છે એ પણ તમને દેખાય છે અહીંયાથી. જો આવી રહી છે, જો કેવું મસ્ત લાગે છે. ટોલી થોડીક આમથી આમ હલે છે કેમ કે સિંગલ એક જ બેઠેલો છું ને એટલે. અને જો આ લોકો જો આવી રહ્યા છે. જો આ જુનાગઢનું આખું નજારો અને જો ટોલી આવશે એ તમને હું બતાડું ફરીથી. આવી રીતનું છે. જો એક જોજો હલશે.
સૌથી ઊંચો આ પોઈન્ટ છે અને જો અહીંયાથી તમને દુકાનોની દેખાતી હશે. આ લાઈન છે ચાલવાની, પણ એક સીડી આપેલી છે. અમે નેક્સ્ટ સૌથી ઊંચો છે અહીંયાથી. અને જો વાં જટાશંકર પણ મંદિર દેખાતું હશે તમને. અને સીડીનો ભાગ અહીંયાથી દેખાઈ રહ્યો છે. જો આ બધી દુકાનોને જો લોકો જઈ રહ્યા છે. હવે જે આવશે ગ્રેનાઇટ પથ્થર, જે મોટો છે ખૂબ, ત્યાંથી હવે પસાર થઈ રહ્યું છે આ રોપવે. અને જોવું કેટલું મસ્ત લાગી રહ્યું છે અત્યારે. અને થોડીક જ વારની અંદર અમારું સ્ટેશન આવશે. અને જો પાણીનો ટાંકો નીચે જઈ રહ્યો છે અને જો કેવું મસ્ત લાગે છે. હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. 9 મિનિટમાં મા અંબાના દર્શન આપણી કરીશું, માત્ર 9 મિનિટમાં. અને એશિયાનો સૌથી લાંબો રોપવે છે. 0.3 કિલોમીટર આ રોપવેની અત્યારે આપણી મજા લઈ રહ્યા છે. અને જોવું અત્યારે ફાઇનલી થોડુંક છે, હવે કેટલું મસ્ત લાગે છે. દેરાસર, ઘણા એવા ટેમ્પલો આવી રહ્યા છે. અને ભૈરવ ઝાપ છે સામે. અને જો આટલી ઊંડી ખાઈ છે ભાઈ નીચે. આવું છે ભાઈ અમારું આનંદ ગુફા. અને જો આ જૂની સીડીવાળો રસ્તો આ અહીંયા મળે છે. જો આ હવે છેલ્લું પોઈન્ટ આવી ગયો છે, છેલ્લો પોઈન્ટ. અને જો હવે થોડીક જ વારની અંદર આપણું મંઝિલ આવી જશે. ફાઇનલી સ્ટેશન આવી ગયું છે. જય અંબેમાં. ફાઇનલી જો સ્પીડ પકડી છે, સ્પીડ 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 સ્પીડ. ઓ ભાઈ સાહેબ, કેટલી સ્પીડ પકડી હતી. ફાઇનલી હવે દરવાજા ખુલશે. જો દરવાજા, હા, ફાઇનલી જો આપણે આવી પણ ગયા અને 9 મિનિટ કરતાં પણ ઓછો સમય લાગ્યો છે. આવી ગયા છે અને આ સ્ટેશન છે. આપણે આ બાજુ જશું, મા અંબેના દર્શન કરીશું અને તમને પણ થોડાક કરાવશું. ચાલો જઈએ અંદર. ફાઇનલી હવે આપણે દર્શન કરવા માટે આગળ વધીશું. દર્શન કરી લીધા અને પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે પાછા આપણે આગળ તરફ જઈ રહ્યા છે. તો સરસ મજાના દર્શન થઈ ગયા હતા અને આજના વ્લોગમાં ફક્ત આપણે અંબાજી સુધી જ આવ્યા હતા.
પછી દત્ત શિખર અને ત્યારબાદ મહાકાળી ખપ્પર તે બાજુ આવે છે. આપણે આગલા વ્લોગ આવી જ ગયા છે. કરવા માટેનું એક છે ફોટોશૂટ, તો જરૂરથી પાડજો. તો અહીંયાથી જે વ્યૂ આવે છે એ ખરેખર અદ્ભુત આવે છે અને જો કેટલું મસ્ત લાગે છે ગિરનારની પાછળનો ભાગનું. અત્યારે વેટિંગ એરિયામાં આવી ગયો છું. વેટિંગ એરિયામાં હિંચકાઓ છે અને બેસવાની પણ વ્યવસ્થા છે. હું તો અત્યારે હિંચકા સેલું છું, તમે પણ આવો ત્યારે હિંચકા સેલજો. તો આપણે હવે આગળ વધી રહ્યા છે. આપણે હવે રોપવે તરફ આગળ વધી રહ્યા છે, રોપવે સ્ટેશન તરફ. ફરીથી પાછું આવી ગયું છે ટ્રોલી છે, કેમ કે આમાં 31 નંબર છે. જો આપણી એજ પણ 31 જ છે. બેસી ગયો છું નીચે ઉતરવા માટે. હવે દર્શન થઈ ગયા અને રોપવેની આખું જે હતું એ બતાડી લીધું તમને. તો હવે આપણે આગળ જઈ રહ્યા છે, નીચે ઉતરી રહ્યા છે. ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને જો બંધ થઈ ગયા દરવાજા. અને જો આ જો કેટલી સ્પીડમાં જઈ રહ્યું છે, જો કેટલી સ્પીડમાં પહેલાં છે ને સ્પીડ પકડે છે, એટલે તમે ડરી ન જતા. જો અહીંયાથી થોડુંક એવું થાય પણ કંઈ બીક ન લાગે. જો નીચે હવે જઈ રહ્યું છે. હવે પાછી સ્પીડ છે ને ઘટી ગઈ, એટલે થોડીક વાર અમુક 10થી 15 સેકન્ડ તમને થોડુંક ઓલું થશે, પછી કંઈ વાંધો નહીં આવે. જો ટોલી અમુક ખાલી આવે છે, અમુક ભરેલી આવે છે, એટલે એવું છે. ગર્દી છે ને એટલી બધી. સ્ટેશન આવ્યું જ. તો આ પથ્થર હવે પાર થઈ રહ્યો છે, ગ્રેનાઇટ પથ્થર અત્યારે. અને જો 31 નંબરની ટોલી આપણી છે, 31. અને અહીંયાથી સીડીવાળો ભાગ પણ દેખાઈ રહ્યો છે. લોકો અત્યારે આવી રહ્યા છે સીડી ચડી ઉતરીને. અને જો પબ્લિક ઓછી છે. અને જો આ વેલનાથ બાપુનું મંદિર છે. જો સીડીવાળો ભાગ. આપણે એરોપ્લેનમાં કેમ બેઠા હોય એવી મજા અત્યારે આવી રહી છે આ ટોલીની અંદર. અને યાર જે ગજબની આવી રહી છે હો ભાઈ, ગજબ, દિલ ખુશ થઈ જાય એવું. પૂર ડેમ અત્યારે દેખાઈ રહ્યું છે દિલ આકારનું. તમને જો નજરમાં આવતું હોય તો કેટલો મસ્ત પવનને આવી રહ્યો છે રોપવેની અંદર, આ ટોલીની અંદર. તો જોવું અત્યારે લોકો અત્યારે આવી રહ્યા છે. અને તમે રોપવેમાં બેસો તો આ બધી સૂચનાઓ છે એ તમે એનું પાલન કરજો. બધી દૂર આવી ગયા છે અને જો સ્ટેશન ઝીણું એવું દેખાય છે અને લોકો અત્યારે સીડી તરફ ચડે છે, ઉતરે છે. અને જો કેટલો અદ્ભુત આ નજારો આવી રહ્યો છે.
વાર માટે. અને આ આખું જંગલ છે. કદાચ આમાં તમને સિંહ બી દેખાય તો કહેજો મને. મને તો આમાં દેખાતું નથી કંઈ. અત્યારે મેઇન જે સ્તંભ મોટો છે ત્યાં અત્યારે જરાક વાર માટે રોકાયા છે. જો સૌથી મોટો અત્યારે જે પિલર છે ત્યાં ઊભું છે, કેમ કે અને જો પાછું ચાલુ પણ થઈ ગયું તાત્કાલિક. અને જો એ મજા આવે છે, જે પવન આવે છે ભાઈ સાહેબ, અલગ જ પ્રકારનું આવે છે. અને સૌથી અત્યારે મોટું પિલર અત્યારે આપણી પાસે ઊભું છે. જો જો જો, હવે થોડુંક ઓલું થશે હલનચલન. વાંધો ન આવ્યો, પણ અહીંયા આવી રીતે પાવર ઓલો થતો હોય છે, એટલે બીવાની જરૂર નથી. અને હવે નીચે ફરીથી પાછું ચાલુ થઈ ગયું છે અને આગળ વધી રહ્યા છે. જો ફરીથી આવ્યો છે અને જે અવાજ આવે છે ખરખર ખરખર, એ જો પાછો આવશે. જો ઉપર જો, જો હવે વધારે આવ્યો. પાર થઈ ગયો મોટો થાંભલો પણ. તો હવે થોડુંક જ છે. જો આજુબાજુના પર્વતો, આ બધી બિલ્ડિંગો અને જો લોકો આવી રહ્યા છે. હાય હાય. તો અત્યારે પાણીનો ટાંકો જઈ રહ્યો છે, કેમ કે ઉપર પાણી છે ને આવી રીતે પહોંચાડતા હોય છે. જો આ જાય છે એવી રીતે પહોંચાડતા હોય છે સુવિધા માટે. ફાઇનલી હવે આવકમાં છે ફાઇનલી. અને ટોલી અમુક એવી ખાલી જાય છે ને અમુક ભરેલી જાય છે. સ્ટેશન હવે આવી ગયું છે. આ છેલ્લો થાંભલો ના ફાઇનલી. હાય. તો ફાઇનલી જો આ સ્ટેશન હવે આવી ગયું છે અને હવે પાછી થોડીક સ્પીડ છે ને વધશે. જો હવે અહીંયાથી વધશે. જો વધી, જો તો અહીંયાથી વધી સ્પીડ અને જો આવી રીતની થઈ. જો આવી ગયા છીએ. દરવાજો હવે અહીંયાથી છે ને ખુલશે. જો ખુલ્યો, ખુલ જા સિમ સિમ. તો આ ટોલીમાં આપણી બેઠા હતા, 31 નંબરની ટોલી. તો આખું ફૂડ કાઉન્ટર છે, જમવા માટેની વ્યવસ્થા અહીંયા છે. છે ને રોપવે થ્રુ આપણે દર્શન, મા અંબેના દર્શન કરીને નીચે આવી પણ ગયા અને ખૂબ એટલે ખૂબ મજા આવી. તો એક વખત તો આ સફર કરવી જોઈએ રોપવે દ્વારા. તો મેં તો મા અંબાના દર્શન કરી લીધા રોપવે દ્વારા. અને તો ચાલો હવે મળીએ ફરીથી. તો જય હિન્દ, જય ભારત.